ડોક્ટર કલ્પેશને બચાવવા નોકરી પાછી આપવા 36 ગામની તમામ સમાજે એક થઈ સરકાર તેમજ મીડિયા સમક્ષ કરી રજૂઆત. ડોક્ટર કલ્પેશને બચાવવા નોકરી પાછી આપવા 36 ગામની તમામ સમાજે એક થઈ સરકાર સમક્ષ તેમજ મીડિયા સમક્ષ કરી રજૂઆત. હા, એક ભૂલ થઈ, હજારો કામ સારા છે, એક ભૂલ તો ભગવાન માફ કરે છે, આપણે તો ઇન્સાન છીએ. ગડુલી આયુષ હોસ્પિટલનું સ્ટાફનું અંદરો અંદર વાદ વિવાદ ભોગ પબ્લિક બને છે, અંત ક્યારે થશે? 36 ગામના એક રજૂઆત, ડોક્ટર કલ્પેશ પાછું લાવો, અમારો ગામ ગડુલીમાં વાદ વિખેર બંધ કરાવો. સ્ટાફ પોતાની બોલાચાલીથી પબ્લિક પરેશાન છે, નાની વાતને મોટું પહાડ બની ગયો છે, આ ક્યારે સુધરશે? હાલ પબ્લિક રૂપિયા વેફડાય છે, દવા લેવા બહાર જવું પડે છે, શું આનો અંત નહીં આવે? શું તાલુકા હેલ્થ ઓફિસર જવાબદારી નથી? તાલુકા લાયજન ઓફિસર જવાબદારી નથી? જિલ્લા આરોગ્ય અધિકારી સુધી તમામ મૌખિક તેમજ લેખિત રિપોર્ટ મોકલાવેલ છે, તેના સિવાય તમામ ખુલાસા મોકલાવેલ છે. તાલુકા વિકાસ અધિકારી રૂબરૂ તપાસ કરી ગયા, તમામ અધિકારી અહીં તપાસ કરી ગયા છે, જેના તમામ ફોટા વિડીયો સામેલ છે. તમામ દૂધનું દૂધ અને પાણીનું પાણી તારવી આપેલ, હજુ સુધી કોની રાહ જુવાય છે? અમને સારી એવા કરનાર ડોક્ટરની અને સ્ટાફની જરૂરત છે, તો સૌ સંપી જાય હાલે એવું ઈચ્છીએ છીએ. રહી વાત મોટા પદવાળા વ્યક્તિની, વિચારી સારું કાર્ય કરો, જેમ આપણા બાળકો છે, આ પણ કોઈના બાળક છે. હજુ આ લોકો નાના છે, સમજણ પૂરેપૂરી હોય, આમ ઝઘડા ના કરે. એક સારા નાગરિક તરીકે આપને સમજાવી છીએ, એવું કદી નિર્ણય ના લ્યો, કોઈની જિંદગી બરબાદ થઈ જાય છે, શરમ આવી જોઈએ. મોટા વ્યક્તિને આગળ પાછળ જોવું પડે, નામ મોટું શેર સૂનો જેવું ના કરો, આ નોર્મલ મુદ્દો છે તેવી તમામ ગડુલી ગામની બહેનો જણાવેલ મીડિયા સમક્ષ. સાહેબ, આ કચ્છ છે, રાત દિવસ અમારી, અમારા બાળકો, અમારા માતા પિતા સેવા કરી રહ્યા છે. સાહેબ, અમારા આંસુ લોછ્યા છે. આવા નિર્દોષ અમારા તમામ સમાજ સાથે લઈ ચાલનાર અમે નોકરીમાંથી સસ્પેન્ડ કરાવીએ, અમારી લાયકતી નથી. ગુનેગારો હજારો ગુના કરે છે છતાં એને માફી મળે છે. આ તો નિર્દોષ હતો, ભૂલમાં આ પગલું ભરાયું. આ ડોક્ટરને રાબેતા મુજબ સર્વિસ ચાલુ કરાવો અને સૌ સ્ટાફ મળી રહે, બસ આ જ જોઈએ. સારી સેવા આપી છે એને એકવાર માફી આપો, ફરી ચાન્સ આપો, તમામ ગામડાની રિક્વેસ્ટ છે. જરૂર પડશે તો 36 ગામની પબ્લિક ભેગી થઈ હતી, હજુ જરૂર પડશે તો થશે તેમ તમામ ગ્રામજનો જણાવેલ. Report by Adam Notiyar, Kutch Care bureau chief, Lakhpat taluka.
Rathod Kalpesh. હા, આયુષ મેડિકલ ઓફિસર તરીકે અહીંયા 3 વર્ષથી મેં ફરજ બજાવી હતી.
સાહેબ, અત્યારે સવારથી કરીને આજે કેટલા હમણાં 3, 3:30 જેવા વાગ્યા છે. આજે ગડુલી ગામના આજુબાજુ વિસ્તારના અને અહીંયા તમામ વિસ્તારના જે બધા પબ્લિક અમને મળી છે અને તમારા વિશે તમે જે સારવાર આપતા હતા એના વિશે બધી માહિતી આપી અને તમે રાત્રે 2 વાગે, 3 વાગે ગમે ત્યારે ઉઠી કરી અને દવાદૂરી બધા વ્યક્તિઓને કરી છે, એના વિશે તમે શું કહેવા માંગો છો? અને તમારા ઉપર ખરેખર આ કેવી રીતે આરોપ આવ્યો અને તમે આ દારૂની હાલતમાં પકડાણા હતા, એના વિશે તમારું દારૂ પીવાઈ ગયો પીવાઈ ગયો, હવે સરકાર સામે અને અધિકારીઓ સામે તમે શું કહેવા?
હંમેશા મેં કામ માટે તો હંમેશા હું પ્રામાણિક જ રહ્યો. કામમાં મેં ક્યારેય કોઈને ના નહીં પાડી. હંમેશા હું સૌથી વધારે રેગ્યુલર આ પીએચસીમાં હું જ હતો. કોઈ દિવસ હું રજા નહીં દઉં. અત્યારે આજે હાલ પણ મેં 3-4 મહિનાથી હું પોતે ઘરે નહીં ગયો. પછી ઉપરા ઉપરી આ બનાવ બની ગયા મારી જોડે. હવે જે આ દારૂ પીવાની વાત છે, બરોબર, તો દારૂ પીવાની વાતમાં એવું હતું કે જ્યારે આજે અમારા એક ભાઈ છે, બરોબર, જે જબારભાઈ, એમને મને એ દિવસે ફોન કર્યો હતો, બરોબર. એમણે એવું કીધું કે તમે મારા પર બ્લેમ કરો છો એમ, કે તમે એવું કીધું કે તમે ક્વાર્ટરમાં ના રહી શકો અમારા સીડીચો સાહેબને એમ. પણ મેં એવું કંઈ કીધું નહીં, બરોબર. તો એ બાબતને લઈને મને એક કે બે ફોન કર્યા, જેના મારા પાસે પુરાવા પણ છે એમ. તો મેં એ બાબતને લઈને પછી મારા જે અકબરભાઈ છે, અમારા સૈયદ ડીઓ, એમને પણ મેં ફોન કર્યો હતો કે આ રીતના બધું છે. અને એ ટાઈમે પછી મારાથી પીવાઈ ગયું આ માનસિક ટેન્શનમાં એના લીધે, બરોબર. તો આ રીતના પછી પીવાઈ ગયું અને પછી સ્ટાફમાંથી જ કોકે પોલીસને ફોન કરી નાખ્યો અને પોલીસ આવીને મને લઈ ગઈ હતી.
તમે દારૂ પીધેલું હતું, બરાબર, એ વસ્તુ શક્ય છે, બરાબર ને? અને દારૂ પીધેલું હતું, હવે બીજી વાર તમારાથી આવી રીતે કદાચ ભૂલ ન થાય, કારણ કે આ પ્રજા તમારી માંગ કરી રહી છે અને તમે અધિકારી થઈને ખરેખર આવા તમે ગામના જે મોટા અધિકારી કહેવાઓ સાહેબ, અને તમે ગામના એક સમજીનો એક ભગવાન સમાન વ્યક્તિ કહેવાઓ, પણ આ ખરેખર તમારાથી ભૂલ થઈ, હવે બીજી વાર આ પ્રમાણે ભૂલ ન થાય. અને આવી રીતે આ આજુબાજુ વિસ્તારના આજે મને કચ્છ કેરની ટીમને 150 વ્યક્તિઓ, બહેનો બધા એમ જ કીધું છે કે ડૉક્ટર સાહેબની અમે જે ભૂલ કરી છે હવે બીજી વાર ભૂલ નહીં થાય અને ડૉક્ટર સાહેબ જેમ બને તેમ ગડુલી ગામની અંદર આવી જાય, બરાબર. એવી રીતે આજે સવારથી કરીને આજે મને અત્યાર સુધી 3 વાગ્યા અત્યાર સુધી આ બધા વ્યક્તિઓ મને એક એક વ્યક્તિએ મને ઇન્ટરવ્યૂ આપ્યો છે, બરાબર. તો તમે અત્યારે તમારાથી આવી ભૂલચૂક નહીં થાય એવી રીતે તમે તમારા અધિકારીઓ એમને તમે આ રીતે જાણ કરો અને તમારા સ્ટાફ જે છે એને પણ તમે શું કહેવા માંગો છો?
હું એટલું જ કહેવા માગું કે જ્યારે એ વસ્તુ બનાવ બન્યો ત્યારે હું મારા રૂમ પર જ હતો, બરોબર. એ ત્યારે મારો ઓપીડીનો ટાઈમ પતી ગયો હતો, 1:30 કે 2 વાગ્યાનો ટાઈમ હતો. એટલે મારો એ ટાઈમ મારો જમવાનો ટાઈમ હતો એમ, બધા જમવા માટે જ જોઈએ. પણ એ મારો સ્ટાફ એવું કહે કે હું અંદર આવીને એ લોકોને બોલતો હતો એમ, પણ હું અંદર જઈને કંઈ બોલ્યો જ નથી એ લોકોને કંઈ પણ, બરોબર. માફી માગવા હું તૈયાર હું, પણ જ્યારે આ બનાવ બની ગયો એના પછી મને કારણદર્શક નોટિસ આવી, એના પછી પણ હું શાંતિથી મારું કામ કરી જ રહ્યો હતો, બરોબર.
બરાબર.
એના પછી હું કોઈને અડચણરૂપ બન્યો નથી. પણ એના પછી આ જે મારો વિડીયો આ લોકોએ વાયરલ કરી નાખ્યો એ બહુ ખોટી વસ્તુ કરી, એના લીધે આ બધું થયું, બરાબર. નહીં તો હું શાંતિથી મારું કામ કરતો જ હતો. મેં મારો ખુલાસો પણ 12 તારીખે મારે જ્યાં જિલ્લામાં આપવાનો ત્યાં આપી દીધો હતો. 12 તારીખથી લઈને 1 તારીખ સુધી કંઈ પણ તકલીફ હતી નહીં, તો અચાનક જ 28 કે 29 તારીખ જેવો મારો વિડીયો આ રીતના વાયરલ થઈ ગયો અને વાયરલ કરનાર એ મારા સ્ટાફવાળો જ હતો, અરે એ પોતે પણ કબૂલે, બરોબર. તો પછી આ રીતના ના કરવું જોઈએ ને એમ.
ઘડુલી ગામ આટલા વર્ષથી તમે જે આવ્યા, જ્યારથી આવ્યા છો અને ખરેખર અહીંયા 36 ગામના વ્યક્તિઓ આજે કોઈ વ્યક્તિ બહારે દવા લેવા માટે નથી જતો અને બધા દવા અહીંયા લેવે. આજે મારી રૂબરૂની અંદર ઘણા બધા વ્યક્તિઓ પોતાની દવાની મને ફાઇલો બતાવી, કોઈના 3000, કોઈના 3500, કોઈના 6000 રૂપિયા આવા આવા બિલો લઈ કરી અને ગરીબ માણસો બિચારા વિચાર કરો, આજે 200 250 રૂપિયા દાનકી મળે છે અને એની અંદર આવડી આવડી મોટી મોટી દવામાં ખર્ચ કરે છે. અત્યારે તમને તમારી સમક્ષ હું બતાવીશ, દવાની ફાઇલો મારી પાસે છે, ન્યૂઝને બધા આપ્યું છે, ફાઇલો આપી છે કે આટલા આટલા ખર્ચો કર્યો છે અને ડૉક્ટર સાહેબ સારા હતા કે ડૉક્ટર સાહેબ વ્યવસ્થિત અંદર આવી જાય અને પાછું પદ્ધતિસર છે અને અમારું ગામ સુધરે એવી તમામ બધા વિનંતી કરી રહ્યા છે સાહેબ.
એટલે કામ તો હું સારું જ કરું, ક્યારે કોઈને આજ સુધી મારા રાત્રે બી કોઈ પેશન્ટ આવે, દિવસે બી આવે, ગમે ત્યારે આવે, મેં કોઈ દાડો કોઈને ના નહીં પાડી, કારણ કે આપણું કામ હે તો કામ તો કરવું જ જોઈએ. અને સ્ટાફને પણ એવું જ હતું, પણ આ સ્ટાફને મેં કામ બતાવવાનું ચાલુ કર્યું એટલે સ્ટાફને તકલીફ થઈ અને પછી સ્ટાફે આ રીતના મને પ્રશ્ન હેરાન કરવાનું ચાલુ કર્યું, જે બહુ ખોટી વસ્તુ એમ. કામની બાબતે તો કામની બાબત તો હું એમને કહી શકું, જે મારે કહેવું જ જોઈએ, એનો તો મને અધિકાર આપ્યો છે સરકારે કે ભાઈ મારે કામ કરાવવાનું, કેમ કે અહીંયા મેડિકલ ઓફિસ તરીકે મને જોબ આપી છે તો મારે એમની પાસે કામ તો કરાવવું ને. હું જ્યાં સુધી કંઈ એમને નહોતો કહ્યો ત્યાં સુધી એમને હું સારો લાગતો હતો, અને જેવો હું સ્ટ્રિક્ટ થયો જોબ પ્રત્યે એટલે એ લોકો મને આ રીતના મારા વિરુદ્ધ આવું બધું કરવા માંડ્યા, બરાબર.
બાપુ નમસ્તે.
નમસ્તે.
આજે કચ્છ કેર ન્યૂઝ અહીંયા આપણી ઘડુલી ગામની જે આપણે આયુષ દવાખાનું જે છે ગડુલીનો પીએચસી, આ જે અવારનવાર આ વિવાદોમાં જે ફસાયેલ છે અને આ લોકોની હેન્ડલિંગ એ બાબતની છે જે અત્યારે સ્ટાફને વ્યવસ્થિત પદ્ધતિસર ચાલી શકતો નથી, બરાબર.
હા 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 હા.
અને આ લોકોના અંદરો અંદર વિવાદના કારણે અત્યારે 50 જેવા બધા વિડીયો ન્યૂઝને એની અંદર આપણી પાસે બધી મેટર, તમામ મેટર છે અને બધા પબ્લિક હેરાન થાય છે. આ લોકોના વિવાદોમાં પબ્લિકને શું કામ હેરાનગતિ કરવામાં, શું કામ આ લોકોને હજી સુધી આ લોકો આમ નથી, આ જવાબદાર ડૉક્ટર સાહેબો છે એનું આ કાંઈ પગલું નથી લેવામાં આવતું. અને અહીંયા ગડુલીમાં પીએચસીમાં હેડ કોણ છે એ પણ હજી આ લોકોનું પગલાં લેવામાં નથી. એના વિશે તમે સાહેબ શું કહો છો અને તમારી પાસે આ લોકોની દ્વારા શું શું ફરિયાદો આવી છે, હકીકત શું વસ્તુ છે સાહેબ?
હકીકત ઘડુલીની અગાઉ પણ અમે તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ તરીકે હમણાં 2.5 વર્ષ થયા અમને, 2 વર્ષ એના અગાઉથી પહેલાં ઘડુલીનો આગળ ત્રણ એવો સ્ટાફમાં પોતપોતાના વિવાદ છે, એમાં પબ્લિકનો કોઈ રોલ નથી. સ્ટાફને પોતાના ફરજ બજાવીને આરોગ્ય સુવિધા આપવી જોઈએ, પોતા પોતાના ઝઘડા કરીને અહીંયા રાજકારણ ન લાવવું જોઈએ અને તાલુકાની સેવા કરવી તો સેવા કરે સારો. આમ મને રજૂઆત આવી હતી તો મેં આરોગ્ય અધિકારી સાહેબને કીધું છે પૂરી તપાસ થશે, કોણ સાચો કોણ ખોટો, એવી મેં લેખિત રજૂઆત કરી છે અને મૌખિક કીધું છે.
સાહેબ
આ આખા તાલુકામાં ક્યાં પણ નથી, ક્યાં જિલ્લામાં નથી. એ ઘડોલીનો વારંવાર પ્રશ્ન આવે છે તો મેં પૂરેપૂરી સાહેબને કીધું છે પૂરેપૂરી તપાસ થાય, દૂધના દૂધ ને પાણીનો પાણી આવવો જોઈએ, કોઈને હેરાનગતિ ન થાય એ માટે પૂરેપૂરી અમારી મહેનત છે ને પૂરેપૂરી રજૂઆત કરી છે. કોઈ સાથે અન્યાય ન થાય, કોણ સાચો કોણ ખોટો એ તપાસ થવી જોઈએ એ મેં કહી દીધું છે સાહેબને.
સાહેબ, ગડુલી અને આજુબાજુના જે પણ આ અહીંયા પીએચસી લાગુ પડે છે એ તમામ વિસ્તારને તમારે અત્યારે એમ કીધું છે કે અમારા પ્રતિનિધિ સાહેબથી તમે મુલાકાત લઈ આવો અને તાત્કાલિક ધોરણે આ જે પીએચસીનો જે મામલો છે બધાને શાંત પ્રમાણે થાય અને રાબેતા મુજબ કામ ચાલુ થાય, રાબેતા મુજબ જે દર્દીઓ છે એને સારવાર મળે તેવી આ તમારી પાસે આશા રાખી અને આવ્યા છે.
હા, તો સાહેબ, આપ સ્થળ ઉપર ઘડોલી જઈ શકો છો ને આખા સ્ટાફને બોલાવીને તમે પર્સનલ ઓને પૂછી શકો છો કોણ સાચો કોણ ખોટો, સ્થળ ઉપર જઈને આપ તપાસ કરી શકો છો.
ઓકે, thank you સાહેબ, ધન્યવાદ સાહેબ.
મારું નામ સુમાર અબ્દુલ્લા સુમરા, ગામ ફુલરા, તાલુકો લખપત, ફુલરાના રહેવાસી. પહેલાં 2 વર્ષથી પહેલાં આગળ બે ટીમમાં આગળ હું તાલુકા પંચાયતનો સદસ્ય હતો. રહ્યા પર તાલુકા પંચાયતનો સદસ્ય હતા. ને હમણાં એટલા માટે અમે આવ્યા છીએ ને અમે રજૂઆત કરીએ છીએ કે આજે આમ તો કદાચ ગુજરાતમાં ઘણી જગ્યાએ દારૂ પીએ છે માણસો, નથી પીતા ના, પણ ડૉક્ટરની ભૂલ હશે, દારૂ પી ગયો ભૂલ હશે. પણ આજે છત્રી ગામ છે એની એન્ટરમાં આવે છે, છત્રી ગામ બધાને પૂછો, એક એક માણસને ગામમાં જઈને પૂછો કે કોઈ પણ આવતો કદાચ માણસ એમ કહે કે ડૉક્ટર આવતો કદાચ ગલત છે કે ખરાબ છે તો અમે ગુનાગાર છીએ, બરાબર. બિચારો રાતના 12 વાગે 2 વાગે અમને આવતો કદાચ દવાખાનું ખોલીને જવાબ આપે, દવા આપે, પોતે બાટલા ચડાવે. બીજો ડૉક્ટર હોય તો 2 વાગે દવાખાનું આગળ હતા ડૉક્ટર, 2 વાગે દવાખાનું દિવસના બંધ થઈ જાય, આખો દિવસ પછાડ આખી રાત આખી, વળી બીજા દિવસે ખુલે 10 વાગે દવાખાનું. એ ડૉક્ટર આવ્યો, સ્ટાફ ઉપર દબાણ નાખ્યો એટલે એને આ તો કદાચ બધાને હેરાન કરવામાં બિચારાને આવ્યો છે ને ગરીબ માણસ છે. અમે તો એમ કહીએ છીએ કે જેટલા ગામ છે છત્રી ગામમાં પૂછા કરી, બધા ગામો ગામ જઈ ને છત્રી ગામમાં પૂછે કે ડૉક્ટર કેવો છે. અમારે આ તો કદાચ પૂછવાની જરૂર નથી, બીજા ગામડામાં પૂછે કે ડૉક્ટર કેવો માણસ છે, સારો છે, ગરીબ છે બિચારો, એને ખોટી રીતે હેરાન કરવામાં આવે. હાલો દારૂ પીતો હશે, અમે નથી કહેતા ન પીતો હશે, પીતો હશે, પોલીસ પંચનામું કેવો હશે એ બી સાચો છે, અમે નથી કહેતા ખોટો છે, પણ એને બિચારાને આ તો કદાચ નોકરીમાં બરખાસ્ત કરી નાખ્યો, એ આ તો કદાચ મોટા મોટી ભૂલ છે. અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે સાહેબ ગમે તેમ કરી બિચારા ગરીબ માણસને નોકરીમાં પાછો એને રાખો, અમારી એ રિક્વેસ્ટ છે.
તમે ડૉક્ટર અલ્પા કલ્પેશની વાત કરો છો.
હા, કાંઈ નથી, બધા ગામડીવાળાને પૂછી લે. રાતના 12 વાગે બાઈ માણસ જાય તો આવતો કે લેડીઝ જાય તો 12 વાગે આવતો કે દવા આપે છે, બાટલા ચડાવે છે. એકલી બાઈ માણસ જાય તો બી દવા આપે છે ને બાટલા ચડાવે છે. કોઈ એવો આવતો કે મુદ્દો નથી એનો કે આ તો કે આવી રીતે ડૉક્ટર આવતો કે ગેરવર્તન કર્યો કોના સામું પણ. ભાઈ આમાં શું છે, જે આ ડૉક્ટર આવતો કે સારો માણસ હતો ને, જે સ્ટાફ ઉપર દબાણ કરતો હતો એને તો આવતો કે એને સ્ટાફને એવું લાગ્યું કે આ ડૉક્ટરને કાઢીએ તો અમારી જાન છૂટે. પહેલાં ડૉક્ટર હતા એનાથી આગળ ઓ 2 વાગે દવાખાનું બંધ કરી ને સ્ટાફ આખો ઘરે ભાગી જાય ને દવાખાનું બંધ, લોક તાળો. એ મેં કેડિયા સાહેબ જિલ્લા વિકાસ અધિકારી આવ્યા ત્યારે મેં વાત કરી કે સાહેબ આવો છે, અમે નથી કહેતા કે એને દારૂ ન પીતો હશે, પોલીસનો પંચનામું સાચો, દારૂ તો ગમે ઘણી જગ્યાએ સાહેબ પીએ છે.
સાહેબ,
હવે તો ભાઈ એમ કહેવાના છે મીડિયાને કે ભાઈ જે ડૉક્ટર આવ્યો છે ને ખરેખર આ તો કે આજે આ તો કે ડૉક્ટર એ જે એને મુક્ત કરી નાખ્યો છે, એના પછી પણ અમે અમારો કોઈ માણસ આવે તો દવાખાનામાં જાય, બે ગોળીઓ આપે ને પછી પ્રાઇવેટમાં જાય તો બે ગોળીઓ આપે, એક ઇન્જેક્શન આપે, 1200 રૂપિયા લઈ લે છે. એ મેં જિલ્લા વિકાસ અધિકારીને વાત કરી કે સાહેબ અમારી પરિસ્થિતિ એ છે, એ દવાખાનું ખુલ્લો હતો, ડૉક્ટર હતો તો બિચારા માણસોના ગરીબના પૈસા બચતા હતા, બાટલા ફ્રીમાં મળતા હતા, સૌ બધું રાજી ખુશી છે, બધું આ તો વર્તન થતો હતો, સારી રીતે સેવા થતી હતી.
હા, એટલે
હવે આમ આ દવાખાનું હમણાં જે ડૉક્ટરને જે બરખાસ્ત કર્યો છે એના પાછળ આવે તો બે ગોળીઓ આપે કે ડૉક્ટર નથી, બે ગોળીઓ લઈ જાઓ ને હવે જાઓ તમે. હવે બીજા પ્રાઇવેટમાં જઈએ ગડુલી કે દયા પર તો અમારા 1200 રૂપિયાનો ચાંદલો થાય, તેમાં 4 ગોળીઓ આપે ને એક ઇન્જેક્શન આપે તો 1200 રૂપિયા લઈ લે છે. અમારી એ પરિસ્થિતિ છે આ બધા ગામડિયાની. એવું હોય તો આ તો કે જે આ જો કોઈ ન્યૂઝ ટીવી રહી એ આ તો કે બધી જગ્યાએ છત્રી ગામ છે એમાં જઈ શકે છે ને પૂછી શકે છે શું વાત છે, બધાને ખબર પડે કે હું ખોટો છું કે આ તો બધા ગામડાવાળા સાચા છે. સાચી હકીકત રજૂઆત કરવા માટે મને ખરેખર આ તો તક મળી, આભાર.
Thank you સુમારભાઈ, આપનો આભાર. આપનો અવાજ અમે જરૂર સરકાર સુધી પહોંચાડશું. અને અત્યારે આ ડૉક્ટરથી ભૂલ થઈ ગઈ, હવે એની પોતાની ભૂલ એ પોતે સ્વીકારે છે, બરાબર? તમે તમારા માધ્યમથી તમે કહો છો એની ભૂલ સ્વીકારે છે અને અત્યારે ખરેખર એને પાછું વળી દવાખાનું ચાલુ કરવામાં આવે. અહીંયા 36 ગામડા જે પણ વ્યક્તિઓ છે એ પાછું એની સારવાર ચાલુ થાય અને અતિ ઉત્તમ જે દવા અહીંયા મળતી હતી ફરી ચાલુ થાય તેવી સુમારભાઈ અહીંયા મીડિયા સમક્ષ, કચ્છ ન્યૂઝ કેર સમક્ષ રજૂઆત કરી છે. Report by Adam Notiyar, Kutch Care TV News, Lakhpat taluka bureau chief.